આજે ભારતીય મજદૂર સંઘ દ્વારા ઉગ્ર વિરોધ નોંધાયો છે. ફેક્ટરી એક્ટ 1948માં કામના કલાકો વધારવા અંગે સરકારે કરેલા તાજેતરના ફેરફાર સામે મજદૂર સંઘે કાળા કાયદો ગણાવી હોળી કરી હતી. સરકારે ફેક્ટરી એક્ટમાં કામદારોના કામના કલાકો 8થી વધારીને 12 કલાકના કરી દીધા છે. ભારતીય મજદૂર સંઘના આગેવાનોનું કહેવું છે કે આ નિર્ણય કામદારોના હિતમાં નથી અને કામદારોની સલામતી તેમજ તેમની કામ કરવાની ક્ષમતા સામે વિરુદ્ધ છે. આથી આ કાયદાને કાળો કાયદો ગણાવી આજે વડોદરા સહિત રાજ્યભરના જિલ્લાઓમાં મજદૂર સંઘ દ્વારા હોળી કરી વિરોધ નોંધાવ્યો હતો. ભારતીય મજદૂર સંઘે સરકારને સ્પષ્ટ ચેતવણી આપી છે કે આ કાયદો તાત્કાલિક પરત ખેંચવો જોઈએ. સાથે જ કામદારોના પ્રતિનિધિ, માલિકોના પ્રતિનિધિ અને સરકાર વચ્ચે ચર્ચા કરી યોગ્ય ઉકેલ ન મળે ત્યાં સુધી આ કાયદાનું અમલીકરણ ન થવું જોઈએ તેવી માંગણી પણ કરવામાં આવી છે. સંઘના નેતાઓએ વધુમાં જણાવ્યું છે કે આગામી સમયમાં સરકાર દ્વારા કોઈ નિરાકરણ નહીં આવે તો ધારાસભ્યોના આવેદનપત્ર આપવા સહિતના કાર્યક્રમો દ્વારા વિરોધ વધુ તીવ્ર બનાવશે. તો વડોદરામાં ભારતીય મજદૂર સંઘનો વિરોધ કાર્યક્રમ આજે ચર્ચાનો વિષય બન્યો છે. હવે સરકાર આ માંગણીઓને કેટલી ગંભીરતાથી લે છે તે જોવાનું રહ્યું.
એ ભારતીય મજદૂર સંઘ દ્વારા જે સરકારે હમણાં ટૂંકા ભૂતકાળમાં ફેક્ટરી એક્ટ 1948માં કામના કલાકો માટેનો જે ફેરફાર કરેલો છે, એ ફેરફારનો અમે ભારતીય મજદૂર સંઘ તરીકે સ્પષ્ટ વિરોધ કરીએ છીએ, કારણ કે એમાં કામદારોના કામના કલાકો 8ના 12 કરી દીધા છે, જે કામદારોની સલામતી અને એમની કામ કરવાની ક્ષમતાને અનુરૂપ નથી એવું અમારું સ્પષ્ટ માનવું છે. એટલે અમે આ કાળો કાયદો છે એ કાયદાની અમે આજે હોળી કરવાનો કાર્યક્રમ કરેલો છે. આ કાર્યક્રમ સમગ્ર ગુજરાતમાં આજે દરેક જિલ્લાના સ્તરે થવાનો છે ભારતીય મજદૂર સંઘ દ્વારા. અને અમારું સરકારને બહુ સ્પષ્ટ કહેવું છે કે આ કાયદો તમે પાછો ખેંચો અને આ કાયદાની જે કોઈ જોગવાઈઓ કામદારોની વિરુદ્ધમાં છે એની ઉપર કામદારોના પ્રતિનિધિ, માલિકોના પ્રતિનિધિ અને સરકારના પ્રતિનિધિ બેસી અને ચર્ચા વિચારણા કરી અને એનો ઉકેલ ન આવે ત્યાં સુધી એનું અમલીકરણ સ્થગિત કરવાની અમારી સ્પષ્ટ માગણી છે. અને એના બાબતે અમે વિરોધ પ્રદર્શનના ભાગરૂપે અમે અહીંયા ભેગા થયા છીએ અને આ કાયદાની હોળી કરી છે. આપ જોઈ રહ્યા છો, અહીંયા જે કોઈ કામદારો આવ્યા છે એ જુદા જુદા ઉદ્યોગોમાંથી આવેલા છે. જે કામદારો એવા છે કે એ બધાને આ જે ફેરફાર છે એ લાગુ પડે એવો છે અને એમની નોકરી કરવાની સ્થિતિમાં બહુ જ તકલીફ અને બહુ અસલામતી ઊભી થાય એવી છે, એટલે બધા વિરોધ કરવા માટે જોડાયેલા છે.
આગળ તમારી રણનીતિ શું રહેશે?
આગળ અમારી રણનીતિ તૈયાર છે. આજે અમારે આ કાર્યક્રમ છે, એના પછી અમે 22થી 27 તારીખ સુધી ગુજરાતના તમામ ધારાસભ્યો અને જે સંસદ સભ્યો છે એમને અમે આવેદનપત્ર આપવાના છીએ કે તમે સરકારને કહો કે આ કાયદો એ લોકો પાછો ખેંચે અને એનું અમલીકરણ સ્થગિત કરે. એ પછી અમે દરેકે દરેક જગ્યા ઉપર કલેક્ટરશ્રીને જિલ્લામાં આવેદનપત્ર આપવાના છીએ અને 29 તારીખ પછી અમે અમારા જે 5 વિભાગો છે અને અમદાવાદ ખાતે મોટી પ્રેસ કોન્ફરન્સ કરી અને લોકોને જાણકારી માટેનો અમે કાર્યક્રમ કરશું.
આપનો પરિચય?
મારો પરિચય છે, હું જિજ્ઞેશ મજમુદાર, ગુજરાત પ્રદેશ ભારતીય મજદૂર સંઘનો અધ્યક્ષ છું.